અહીંથી નહીં પણ આવે ખાલી નહીં નહીં, હવે અહીંથી થોડોક પણ જવાય ને અહીંથી જાવ બંસી હરમ.
મારા સામું ઘૂરી ઘૂરીને જાય. Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને,
Welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. ઓહો, જય દ્વારકાધીશ. અરે વાહ.
જય દ્વારકાધીશ. તો મંતુભાઈ આવ્યા છે અને કાકી, દિનેશ કાકા બધા બામણવાડાથી આવ્યા છે અને અચાનક બધો પ્લાન થઈ ગયો અને કાકીની માનતા છે અહીંયા બોરદેવી, બોર ચડાવવાની માનતા છે અને બહુ જૂની છે, મંતવ્યની છે અને રુદ્રની બેયની છે ને.
અને રુદ્રની છે.
તો મંતવ્ય અને રુદ્રની બેયની માનતા છે. તો આજે બોરદેવી અને ચડાવીએ માનતા અને પછી
અમે જઈએ અત્યારે બોરદેવી. જોઈએ અહીંયા 8 કિલોમીટર થાય ભવનાથથી અને આમ અંદર જ, એટલે બહુ મજા આવવાની છે.
અને જંગલમાં અંદર જવાનું છે તો
અને સાંજે અમારા લગભગ નવા વેવાય પણ આવવાના છે, નક્કી નથી, આવશે તો બહુ મજા આવશે. બધા સાંજે હારે જમશું.
મળશું.
અને દિયાને ઘરે છે હજી.
તો જોતા રહેજો. દિયાની બધા ઘરે છે.
જેમ હતું ને કે.
તો પહોંચી ગયા અમે લોકો ભવનાથ, પહોંચવા આવ્યા અને કોણ કોણ જાય હમણાં બતાવું. અને માનતા છે અને શું કહેવાય કે અજીબ વસ્તુની માનતા છે, હમણાં બતાવું. આ છે ગિરનાર. પછી બોલ. અને અમારી યારે છે મંતવ્ય, હિરવા, રુદ્ર, ભાવના દીદી.
જય શ્રી કૃષ્ણ ભાનાબેન.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
કાકી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા છે મયુર. તો અમે બધા તો બોરદેવી ચેકપોસ્ટ અહીંયા આખું અહીંયાથી અંદર જંગલમાં છે, 8 કિલોમીટર જુનાગઢ. તો જઈએ અંદર અને મયુર ગયા છે અંદર પરમિશન લેવા માટે. અહીંયા પરમિશન લેવી પડે અને પછી 4 વાગ્યા 5 વાગ્યા પછી તો પરમિશન નહીં ન મળે. જોઈએ હવે મળી જાય કે નહીં. અને આ બધા અહીંયા ગાડીમાં બેઠા છે અને અહીંયા બ્રેઝા છે આજે બામણવાડાથી. અને અહીંયાથી બસ જવાય ગિરનારની સીડી ઉપર, ગિરનાર ચડવા માટેની સીડી છે. તો આ જંગલમાં આખો રસ્તો છે.
મસ્ત રસ્તો છે. બાકી તો
હા, હવે આ બની ગયો.
હાલીને જતા ને પેલા તો
બાકી તો પેલા અહીંયા આખો રફ રસ્તો હતો, હવે તો આ ડામર જેવો થઈ ગયો.
હાલી હાલીને થાકી જતા.
ચોમાસામાં બંધ હોય કા અહીંયા?
હાલીને આવવા દે ટૂંકમાં, ફોર વ્હીલ કે ટુ વ્હીલ નો લઈને આવવા.
કઈ સાગર.
હા, વમેન સાગર ને
દકુન તો અહીંયા થયું કે ન થયું?
હાચી હાચી,
હા, હતી હતી. અમે તો હોસ્ટેલમાં હતા, ત્યાંથી લઈ આવ્યા હાલીને બાપા.
બહુ મસ્ત.
આ બચા લઈ લે.
જો હીરો રુદ્ર,
આ બાજુ તો આ સાઈડ
વાંદરાના બચ્ચા.
આ બાજુ એક ગેંગ છે.
બનશે, તારે કર, તારે કર બનશે.
લાવ કઈ લઈ આવવાની હારું,
હા, એ તો ન લે.
કંઈક લઈ આવવાની જરૂર હતી હો, હવે ભૂલાઈ ગયું.
આ યાદ ન આવ્યું આપણે. ના ના ના,
કેળા
અને અહીંયા
બધું
કે લઈ લીધા હોત ને.
જંગલ.
અત્યારે અમે વાંદરા માટે કાંઈ ન લઈ આવ્યા એવી વાત કરીએ છીએ, પણ
બોર નહીં ખાતા હોય ને.
બોરે ખાતા જ હોય ને, અહીં તો ખાતા હોય પણ તારા.
આગળ જો શું થયું કે અત્યારે તો એવું જ થાય કે સારું ન લઈ ગયા.
કેવું મસ્ત છે પણ
જો શું થયું આગળ.
અને આ અત્યારે પણ લાઈવ પાણી, ટૂંકમાં વહેતું પાણી છે. એનું નામ તો નથી ખબર, પણ મસ્ત છે.
બહુ મસ્ત છે. પણ જો અવાજ કેમ આવે? તો અમે પહોંચી ગયા બોરદેવી અને જો કે 15 નહીં પણ 20-25 મિનિટની વાર લાગે, કેમ કે 8 કિલોમીટર થાય. અને બહુ મસ્ત વાતાવરણ છે અને ગિરનાર દેખાય મસ્ત. તો જો બધીને બતાવું. આ છે મંદિર, આ છે મંદિર બોરદેવીનું, બોરદેવી મા અંબા, બોરદેવી માતાજી. એ બહુ નહીં હો, ધીમેથી. અહીં પર પગે લાગી લ્યો, પગે લાગી લ્યો. અંદર અંદર જઈ ગયા અહીંયા. હાલે હવે.
બે બે મન તો એવું લાગે. બસ આ વાંધો નહીં, વાંધો નહીં, ગમે ત્યાં આડે હાલશે હાલશે હાલશે. એ નહીં પુગાય ને. હાલો હવે તો બોર મયુર બોલો તો ખરા.
હમ હમ હું બોર, હા બોર ધરાવવાની માન્યતા હતી.
બોર ધરાવાની માનતા.
અમારે રુદ્રભાઈ અને મંતવ્યભાઈ હે ને બોલવા મોડા શીખ્યા ને તો આ લોકોએ માન્યતા કરી, એટલે બોર લઈ આવ્યા.
અને અહીંયા ત્યારે વિડીયો બંધ હતો, પણ હું બોરનો પ્રસાદ લઈને બહાર નીકળી અને અચાનક બધા વાંદરાઓ આવી ગયા અને બધા બહુ હસ્યા અને બીક પણ બધાને એટલી લાગી અને મેં તો બોર ફેંકી જ દીધા, એટલે બહુ બધા હસ્યા.
ના ના, એ આ જોઈ ગયા પ્રસાદી માટે બોર. હા હા, પ્રસાદી માટે બોર લઈ જવા હતા તો આવી ગયા. આ લોકો પ્રસાદી લઈ ગયા.
એટલા અમારે બોરે બધાય ખાઈ ગયા, ગાડી ઉપર ચડી ગયા. અને મયુર બે બે લાખ
હા હા, લેતો આ ટાઈમ મૂક દો લાગી.
બહુ આ લોકો અહીં હાવ હદ કર નાખી. અને આ બધાય તો બી બી બહુ જોયા જેવું થઈ ગયું.
આગળ જાને જાને.
હાલો ઈરવા, લઈ જાઓ ફટાફટ.
જો ના ઓલો પીપી.
આ મયુર બંસી છે, એને ફોટો પાડવા ફટાફટ પાડી લે, આને એરી પાડવો છે. ફટાફટ.
હાલ હાલ, પણ તું હાલ હાલ હાલ.
મારે તમારે એરી ફોટો પાડે, તમારે બે એરી પાડે.
લાકડી લેવી પડી, બાકી મારાથી બહુ બેઠી હતી.
હા, મયુર બીતા હતા, એને બહુ હિંમત નથી થતી.
મારા કઈ ને રેસ મોકલે.
બોર નું આખું ઝબલું તો ક્યાંય દેખાડું જ નહીં.
આ ક્યાં નહીં પણ આવે ખાલી.
એ મારા સામું ઘૂરી ઘૂરીને જાય.
નહીં નહીં, હવે અહીંથી થોડોક પણ જવાય ને, અહીંથી જાવ બંસી ખરમ. હાલ હું મૂકી જાઉં, હાલ.
જો જો,
બંસી ફોટો.
આપણે ભાઈ ઓલી બાજુ.
બંસી અહીંથી ગઈ, બોલો. ગાડી અત્યારે
હા, હવે આવું કે
આને શું કરવાનું છે કેના?
હાલો હાલો, હવે તમે બધું કરશો.
એ હા, ઓ ઓય ઓય,
એ તો કાચ તોડી નાખશે.
હાય, હાલો બોર ખાવ.
હાય. બંસી કાચ ખોલો,
નહીં, કાંઈ ખોલો તો મને ઝપટ જ માર લે.
હા, આવો હવે.
કાચ કાચ ખોલો. મંતવ્ય
હા,
મજા આવે ને, ખોલો કાચ.
આ કાચ તોડી નાખશે કેમ યાર?
હેલો ફ્રેન્ડ, હાય હાય. એ ધ્યાન રાખજો.
હા,
હા, હવે તો
હા, હમણાં ખબર પડે, હમણાં ખબર પડે.
બહાર જાવ એકવાર.
લે ને.
જો કા ટોલા ગોતે એકબીજાને જો.
હેલો, હાય, આવજે આવજે આવજે.
હીરો
તારામાં બાર નથી, લે ને.
અરે બોર બોર
હાલ નહીં વટ માર.
તું ખોલ ને, તારે ખોલવું હોય ને કાચ ખોલ ને, ક્યાં ખોલ ને.
ખોલો.
મારો મારો હાલો ઉભા રે.
બાબા, એ મયુર, તો રે મયુર, ઈ બીવે હે.
બી ગયું એ. બંધ કરો ના. એ કે કાચ ખોલે ને તો બંસી નાખી ચશ્મા.
મયુર, તમે રેવા દો ને યાર.
ચશ્માનો ખર્ચો આવી છે. હા, લઈ જા મારા બંસી ના.
મયુર હડપ માર લે હે, મારા અહીંયા ગાલમાં કઈક કરતે.
નીકળો ને, હાલો જાય.
મયુર હાલો નો.
એ બંસી હા આવે જો ખોલા બોલા બંસી.
એ હું છે? હા હા,
એને આઈ
એ મયુર, તમે શું કરો? હાલો મયુર, હવે
હવે ખીજાઈ ગયો.
કાચ બંધ છે બંસી.
મયુર ગંધારો એ જલ્દી કરો તમે, હાલો.
આ કે બંસી, આ મયુર, આ ભાવના બધાને ઓળખતા લાગે.
હા, ખરેખર બધા બહુ બીવ યાર.
ઈ કે ખબર છે એટલે કારી કોથરી કેમ મૂકી?
હા મયુર, તમે હાલો.
આમ જો, મારા પાસે બોર હતા.
મારી પાસે પણ છે, મેં અહીં શર્ટમાં અંદર નાખી દીધી.
હા.
તો હું
છે. આવે નહીં ઓલું.
ના ના
આરી હીરવાઈ બેઠી છે ઉપર
કેવડા
દેખાય જો
વાંદરા તો છો.
મોટા સિંગડા આવે આવે આવે, બંધ કરો. આ તો જો.
બંધ કાર ખોલો.
હું નહીં, આગળ આગળ.
હા, કાર ખોલો.
કઈ ન કરે.
ફઈ ને ફુવા આવી ગયા માણાવદરથી. અમારે હજી ગોવિંદ ન થયો, જાદવ ફુવા બાકી છે, બાકી બધા આવી ગયા. ફુવા મજામાં ને? તો હમણાં નજર સામે જ આપણે જમશું. વાહ, પંજાબી શાક છે, કાજુ બટર મસાલા.
એટલે તે દિવસે વિડીયો મૂક્યો હતો ને, તે દિવસે પંજાબી શાકનો વિડીયો મૂક્યો હતો ને, તો ફુવાનો મેસેજ આવ્યો હતો કે બનશે અમને અહીં પાણી આવી ગયા, તું પાછું બનાવજે.
હા હા,
એટલે ફુવા આવ્યા ને એટલે પાછું પંજાબી શાક.
એટલે પંજાબી શાક જોરદાર હો, કાંઈ ઘટે નહીં. પછી ફઈ રહ્યા છે, એના માટે સૂકી ભાજી. શ્રીખંડ લઈ આવ્યો, પણ શ્રીખંડ બહુ પાણો છે એટલે થોડીક વાર એને પાણીમાં રાખો એવું હોય તો. બાકી બહુ મસ્ત. હમણાં જમી લઈએ બધાય અને બધા બેસીશું. કઈ હે શ્રીખંડ બહુ બહુ બરફ થઈ ગયું બનશે, એને ફ્રીઝરમાં મૂકી દીધું.
મેં વળી મેં કીધું પણ
બાકી જો જો અહીં જો ગેંગ મોબાઈલ લઈને બધા બેઠા છે બાળકો. હીરવા, તારા નખરા નથી કરવાના કા?
તો અહીંયા બચ્ચા પાર્ટી જમવા બેસી ગઈ. હાય કર્યું કે બધા આમાં?
તમારે તો મોડા થઈ જાય.
નહીં.
હાય. અને રોટલી પુગાડવી પડશે ને પેલા.
હા,
શાક શાક.
હું કે ભાઈ?
બેન, આપણે માધુ નણિયા નથી, એટલી રોટલી નહીં બનાવી.
હા ભાઈ, રેડી ના? ભાઈ તો આજે રહ્યા હો. શ્રીખંડ તો હાલે જો કે ફરારમાં. ભાને બેન?
જાજી આઈટમ બનાવી.
હા,
ફરાળમાં જાજી આ એટલું ન ખવાય.
ઓલા ભાઈ કહેતા હતા એ જોયું ફરારનું.
હું
આમાં થોડી પબો.
ઓય હા કે.
હા, બહુ જાજી આઈટમ બનાવી.
બસ આવી જ રીતે બધાએ ફૂલ મોજ કરી. અને તમને કેવો લાગ્યો અમારો ફૂલ વિડીયો? અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.